નંદ બાબાની સાથે બધા ગોવાળિયાઓ બેઠા હતા, એટલે નંદ બાબાએ કહ્યું, ગોવાળિયાઓ, હવે મને એવું લાગે છે કે આ વ્રત, આ ગોકુલ છે ને આપણે રહેવા માટે યોગ્ય સ્થાન નથી. મને લાગે છે કે હવે આ ગોકુળ છોડી અને આપણે બીજે ક્યાંક નિવાસ કરવા માટે જવું જોઈએ. કારણ જીવનમાં છે ને જગ્યાનો, સ્થાનનો પણ બહુ મહત્વ હોય. ઘણી જગ્યાએ ઘણી જમીન એવી હોય કે ત્યાં જઈને કંઈ ન હોય, એટલી બધી સગવડ ન હોય તોય બેસવાનો આનંદ આવે. અને એનું સામાન્ય ઉદાહરણ છે કે જો જગ્યાનો જ પ્રભાવ ન હોય તો આજ કથા મંડપ છે, આજ સ્ટેજ છે, આજ લાઇટિંગ છે, આટલા કુલર, આટલા પંખા એમને રાખીને જ્યારે ભાગવતજી ન હોય ત્યારે એક દિવસ આવીને બેસજો તો ખરા, અડધી કલાકમાં કીડિયું ચડશે. અને માનીએ તો આજ ગોવિંદ છે. તમારે તો સાત દિવસ હોય. હું તો મેં દિલીપભાઈને કીધું હતું કે ભાઈ પહેલા દિવસે થોડીક ચિંતા રહેશે, પણ જ્યારે ભાગવતજી આવી જશે અમને ત્યાં સુધી જ ઉપાધિ હોય. ક્યાંય જાય તો હવે સતત આમનામ કથાઓ ચાલુ હોય, અહીંથી બીજે જવાનું, ત્યાંથી ત્રીજે જવાનું, પહેલા દિવસ સુધી ચિંતા હોય, પણ જેવા ભાગવતજી આવી જાય પછી કઈ ચિંતા ન રહે. એટલે જગ્યાનો પણ બહુ પ્રભાવ હોય. એટલે નંદ બાબાએ કીધું, ગોવાળિયાઓ, અમને એવું લાગે છે કે હવે આ ગોકુળ છે ને આપણે રહેવા માટે બરાબર નથી. જો તમારા બધાની ઈચ્છા હોય ને તો અહીંયા બાજુમાં જ એક વૃંદાવન છે, એક તુલસીનું વન છે. અને શાસ્ત્ર કહે કે બે જગ્યા છે ને એ હંમેશા પવિત્ર હોય. બે વસ્તુ જે જગ્યાએ ઉગતી હોય ને એ જગ્યા પવિત્ર જ હોય, કોઈને પૂછવાની જરૂર ન હોય. એક, જે જગ્યાએ એની મેળે તુલસીનો છોડ ઉગે, આપણે વાવીએ ને ઉગે એમ નહીં, પણ જે જગ્યાએ તુલસીનો છોડ એની મેળે ઉગે એ જગ્યા પવિત્ર હોય. અને બીજું, જે જગ્યાએ કુશ, જેને ડાભ કહીએ ને આપણે, દર્ભ, આ ડાભ જે જગ્યાએ ઉગે એ જગ્યા પણ પવિત્ર હોય. પણ અત્યારે તો આપણે રાઉન્ડ અપ, બધુંય ખડ ને ડાભ ને બધુંય વયું જાય. પણ ડાભ જે જગ્યાએ ઉગે અને તુલસી જે જગ્યાએ ઉગે આ જગ્યા પવિત્ર હોય. અને શાસ્ત્ર પણ સ્વીકારે કે બીજે ક્યાંય બેઠા હોઈએ તો ભગવાનને બોલાવવા પડે, પણ ત્રણ જગ્યા એવી છે કે ત્યાં ભગવાનને બોલાવવાની જરૂર ન હોય. આ ત્રણ જગ્યાએ ભગવાન સામે હાલીને આવે. એમાં પહેલું તુલસી કાનનમ યત્ર, જે જગ્યાએ તુલસીજીનો છોડ હોય ને ત્યાં ભગવાનને બોલાવવાની જરૂર ન હોય. તુલસીજી જ્યાં હોય ત્યાં ભગવાન આપોઆપ આવે. અને એટલા માટે જ પેલાના આપણા વડીલોનો નિયમ હતો કે ઘરમાં બીજું કોઈ ઝાડવું વાવો ન વાવો, તુલસીજી તો રાખતા જ. અને પેલાના સમયમાં સ્ત્રીઓનો પણ નિયમ હતો કે રોજ સવારમાં તુલસીજીની પૂજા કરે, ઘરના ઉંબરાની પૂજા કરે, રસોઈ ઘરની અગ્નિની પૂજા કરતા. શાસ્ત્ર કહે જે જગ્યાએ તુલસીજી હોય ત્યાં ભગવાનને બોલાવવા ન જવા પડે, ભગવાન સામે ચાલીને આવે. અને તુલસીજીથી ખાલી ભગવાન જ આવે એવું એટલું નહીં, પણ વિજ્ઞાને પણ સ્વીકાર કર્યું છે ખાલી તુલસીનો છોડ ઘરમાં રાખશો ને તો એ ઘણા બધા ઝેરી જીવો તો એમનેમ મરી જશે.
અને કદાચ એ વાતમાં ભરોસો ના આવતો હોય, ત્રણ વેલા ત્રણ વર્ષ પહેલા આપણે તુલસીના ઉકાળા ખૂબ ખૂબ પીધા ને, ખબર હતી જો આ ઉકાળા નહીં પીએ તો આપણો વારો આવી જાહે. ત્યારે આ તુલસીજીએ જ આપણી રક્ષા કરી હતી. પણ અટાણે આપણા બધાની કમનસીબ ઈ છે, કઈ નહીં તો કાંટાવાળા ગુલાબ વાવીએ, ભલે ગુલાબ વાવવા જોઈએ, પણ બીજું કઈ હોય કે ન હોય. હવે સિટીમાં તો અત્યારે ફેશન થઈ ગઈ, તુલસીજી ન હોય પણ ક્રિસમસ ટ્રી હોય. આપણું છે એ નથી રાખવાનું, નથી રાખવું, બીજાનું અપનાવી આવીએ. પણ ઘરમાં ખાલી તુલસીજીનો છોડ રાખતા જાજો, તમારા વિચારો પણ પવિત્ર થશે, ઘરનું વાતાવરણ પણ શુદ્ધ થશે. જે જગ્યાએ તુલસીજીનો છોડ હોય, જે જગ્યાએ કમળના ફૂલ હોય અને પુરાણ પઠનમ યત્ર તત્ર સન્નિહિતો હરિ. ત્રણ જગ્યાએ નારાયણનો વાસ હોય, તુલસીનો છોડ હોય, કમળના ફૂલ હોય અને જ્યાં પુરાણની કથા થતી હોય, જ્યાં સત્સંગ થતો હોય, ત્યાં ભગવાનને બોલાવા ન જવા પડે, ભગવાન આપોઆપ આવે. એટલે નંદ બાબાએ પણ કીધું, ગોવાળિયાઓ, અહીં બાજુમાં તુલસીનું વન છે, જો તમે બધા કહેતા હોય તો આપણે હવે તુલસીજીના વનમાં રહેવા જઈએ, વૃંદાવનમાં. હવે નંદ બાબાએ કહ્યું એટલે ગોવાળિયાઓ કહે કઈ વાંધો નહીં, તમે કયો એમ કરશું. બીજા દિવસે સવારમાં જે પોત પોતાના બળદ ગાડા હતા, આ ગાડાની અંદર પોતાનો ઘરનો સામાન ભરી ગોકુલથી નીકળીને બધા ગોવાળિયાઓ નંદ બાબાની સાથે વૃંદાવનમાં રહેવા માટે ગયા. હવે વૃંદાવનમાં નંદ બાબા બધા ગોવાળિયાઓએ નિવાસ કર્યો. ઓલી બાજુ કંસને ચિંતા થઈ કે હવે આ નંદ બાબાને ત્યાં જે દીકરો છે એ જ દેવકીજીનું આઠમું સંતાન છે. મંત્રીઓને બોલાવીને કહ્યું કે હવે આ કૃષ્ણને મારવો હોય તો શું કરવું? પેલા પૂતનાને મોકલી, એનો પણ એને ઉદ્ધાર કરી દીધો. શકટાસુરને મોકલ્યું તો એ ગાડાનો પણ ઉદ્ધાર થયો. તૃણાવર્તને મોકલો વંટોડિયાનું રૂપ લઈને, તો એને પણ અહીંયા ન આવવા દીધો, ત્યાં ને ત્યાં એનો ઉદ્ધાર કરી દીધો. અહીંયા સુખદેવજીએ ક્યાંય એવું નથી લખ્યું કે ભગવાનના હાથે પૂતનાને પૂતનાની હત્યા થઈ કે તૃણાવર્તની હત્યા થઈ. ખાલી ભગવાનના હાથે મૃત્યુ મળે ને તોય મારો ને તમારો ઉદ્ધાર થઈ જાય. તો ભગવાનની કથા સાંભળવાથી ઉદ્ધાર ન થાય? અને ગ્રંથો વાંચો તો ભલે કદાચ આપણી દ્રષ્ટિએ ઓલું લાગે, બાકી તુલસીદાસજી અને સુખદેવજીએ દૈત્યોના રાક્ષસોના બહુ વખાણ કર્યા છે કે એટલા ભાગશાળી તો હતા કે ભગવાનના હાથે મૃત્યુ મળ્યું, આનાથી બીજા ભાગ હારા શું હોય? આખી જિંદગી મહેનત કરો છતાંય ભગવાન નથી મળતા. ભગવાનની નજરની સામે. અને ગરુડ પુરાણ તો એવું કહે કે ખાલી મરતા મરતા એક કોઈએ ભગવાનનું એકવાર નામ લઈ લીધું હોય ને તો પણ એની મુક્તિ થઈ જાય. તો વિચાર કરો, ભગવાનનું નામ લેવાની વાત તો ત્યારે, પણ ભગવાન સામે હોય ને ભગવાનના હાથે મૃત્યુ મળતું હોય તો એના જેવું ભાગશાળી બીજું કોણ હોય? આ દૈત્યોને અસુરોને પણ મહાપુરુષોએ ભાગશાળી ગણ્યા કે એને ભગવાનના હાથે મૃત્યુ તો મળ્યું.